આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
અલ્યા ખાટાભાઈ, ઓ ખાટાભાઈ.
અલ્યા મેઠાભાઈ, આવો આવો, લ્યો સા.
અલ્યા ના પૈસા નહીં પીવો, મારી વાતો પેલો કહું છું હટજો ભાઈ, મારા પેલા હેતરમાં આવજો, હટજો.
ચમ?
અલ્યા ઘઉં વાટવા છે, આખા ગોમને ઘઉં વાટી નાખ્યા ને મારે જી બોલો ઉભા છે.
અલ્યા આજે તમે કોમ પાલ્યા જ નહીં.
અને હું પાલક કહેજો, એ કોમ ફરવાના આવી જાય છે ને એ કોમ ફરવાના આવી જાય છે.
અલ્યા ઓમાઓ સોટો સા પીતા તો આવજો, આ બાદ થઈને આટલા તો આવો બેહો.
અલ્યા શા પીવાનું પાછું શું છે ખબર છે? ઉતાવળમાં છું ભાઈ.
અલ્યા બે કુ હાય હાય કરો છો યાર.
લાવો આપણે તો સાચે લાવજો એક થોડી હાલો લાવ.
અલ્યા રકેબ ધોઈ લાવું.
અલ્યા રકેમીન મકે બી કોઈ આપણે કોઈ નહીં કશું આપણો રોગ લાગુ પડતા.
પાતા હોભળો, મન થોડો રોગ થયેલો છે, પીવી જ પીવો. હા.
ભાઈ બંને મારા તમે.
ભાઈ બંધ તો ખરો, પણ માતા મને કહેવાય ટીબી નો રોગ મન થયેલો છે.
તો લ્યો યાર, એ વસ્તુ ના ચાલે યાર.
લાવ તાન. હા તો કેવું હારું.
અલ્યા યાર તમે યાર લાવો હળો. લાવ થોડી પી લો, લાવ.
પીઓ.
એવું ના હોય ભાઈ આપણે તો. અને આપણો તમે જલ્દી આવો, મારા ખેતરમાં ઘઉં વાટવા છે, એટલે તમે આવો ને મારા પેલા છોકરાને બાયડી મોન ડોસીને બધો વાઢી નાખી કહું છું.
હોભળો, હવે એક જગ્યાએ વાટવા જવાનું હતું, પણ હવે તમે આયા છો ત્યાં હેડો, તમને હું આવું તમારે તમે.
હમ. અરે આવો તમે પાલી જઈએ યાર.
પણ યાર તમારે તો જેટલી ઘરમાં ટીમ છે, તમે તમારો છોકરો, છોકરાની બૈરી.
અને તો જ્યાં હતા તમારા હારી ભજનમાં?
ભજનમાં તો ગયા હતા ને હારી તો.
એવું
હવ ભજન તો બંધ ના થાય.
એવું છે, તમારું કામકાજ કમ્પ્લીટ છે અને તમે આવો જલ્દી હો.
કમ્પ્લીટ કમ્પ્લીટ. હારું હારું, પોકું હેડો હો, એકદમ પોકું હેડો.
હું કીધું, હું કીધું લેવડો. હા.
હવે આયા છે તો હોને તાન શું ના પાડે.
એ ટીનિયા ઉઠ, આમ શરમ આવે છે કે નહીં? ઘઉં વાઢવાના છે, હુઈ રહ્યો છે. આમ ઉઠ, ખબર બબર પડતી નહીં, બસ આખો દાડો ખાઈ પીને હુઈ જ રહું છું. હું કહું છું, હું હેતમ હેડું છું, ઘઉં વાઢવાના છે તે.
હા બોલ.
અને શું કહેવાય, તાર પપ્પા જ્યાં શું આમ આવશી ડાયરેક્ટ ખેતરમાં એરા. તું તાર બાયડી બી આવજો ખેતરમાં, અને ઘરનું કામ હોય આઈને કરશું રોધવાનું ને બોધવાનું હો કા. આવજે હટ લઈ પાછો, હુઈ ના રહેતો પાછો.
એ હારું આવીશ એટલા બહુ પાડશો. હા મસ્ત મજાની ઊંઘ આવી હતી. અરે હોભળો છે, ઓય
હા, બોલો.
શું માન બાપો બે હેતમ જો આપણા ઘઉં વાઢવા જવાનું છે, તે એમ કઈ જો છે તમે બે જણા આવો એટલે ઘઉં વાઢવાના છે આપણે.
હા, એ તો હું ઘરનું કરું છું, તારે જો વાંધો નહીં.
એટલે આ ઘરનું નહીં કરવું, હેડ પેલા ઘઉં વાઢવાના છે, ફટાઈને વઢાઈ જાય અને લેવડાઈ જાય. આ માવઠું ને એવું થાય છે તો ઘરમાં કોથળા આવી જાય, તો તું વાઢવા હેડજે.
પણ હું કહું છું, હું ઘરનું કરું છું, આ રોધવાનું બધવાનું જે કરવાનું હોય કરશું આપો. અરે લુગડાનું વાહન બધું કરું.
અરે નહીં કરો તો આઈને કરશું, એ માં કીધું આઈને કરશું, નકર મા પાસે બોલશે આપણને. હેડજે લેડો આવો તો ફટફટ આવે.
આ જોજો કેટલી ગરમી પડે છે ને મને ઘઉં વઢાવા લઈ જાય છે. શું કરવાનું? મજૂર લઈને કરાવી દેતા હોય તો. ના ના, બસ બાયડી ઘરમાં હોય એટલે બાયડીને ઘઉં વઢવા લઈ જવાનું. પણ એમ નહીં થતું કે બધો ઘરમાં થોડી જવું પડે, એકાદું તો ઘેર રહેવું પડે કે નહીં? મને રાખ્યું હતું, નહીં જવું તો આયા આયા બોલશે.
હેડ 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 હેડ.
લ્યા બલ્યા,
બાપા,
લાયો ફટ્યો લાયો.
હું પેલા હેઠે મેલે બાપા.
આ ગોરસા પેલા હેઠે છો મેલીને આવવાનો તો ઓછી ચાલુ કરવાનો તું ને.
મારા બાબા પેલી મક્ષી કરશે કાલે સી ઉતારી છે એટલે.
તારા કોમમાં હમુરદો કોઈ ઢાળો આવે છે લ્યા? કોઈ કોમમાં ઢાળો આવે છે?
બાપા,
એ જેવા ઉતાર લેવાનું છે અમુક છે લેવું હેડો કઈ નાખો છે ઓના પછી.
મારી વાત સાંભળો કે આપણે બે શાંત ઉતાર ઉતાર કરશું.
હા,
મારા બોલને બોલાવ્યું હોય તો આપણે બધા ત્રણ જણા ભેગો થઈને પતી જાય કે બે દાડા.
સોની મોની એ બુન નહીં કોમ નહીં હોય, છોડીના કોમ નહીં હોય કણ એ કોમ કરવા દે નહીં હોય કોઈ બોલાવાની. એ તને શું કરવાનું છે?
પણ બાપા ઝડપી પટાશે શાણું બે જણા અઠવાડિયું થઈ રહ્યા આમ તો.
આપણે બીજું કોમ શું છે? મારે રેલી જ ઉતારવાની છે ને.
હા
4 દાડા સુધી થાય, અઠવાડિયું થાય કે 10 દાડા થાય, આપણા બેને જ ઉતારવાની છે. એ નહીં કોઈ છોડીને ફટલાઈને બોલે યાર. ફટે લેતા હેડ. અને જો કે તોપા છે કોમ કરતા જોર આવે છે. બૂટ ને બૂટ તો હારા પહેરવા છે, 500 500 ને 600 600 વાળા. લઈ લાય ફટોફટ હેડ.
મેઠાભાઈ, હું તો ઘઉં હારા છો,
હા, ઘઉં હારા છે ને, ગાવા ઘઉં જતો.
બિયારણ અસલ લાયા છો હું.
અરે બિયારણ તો હું હતું ખબર છે, ઓર કોથળીનું હતું કે એ વળી આ ઊણ વળી વાઈ તો
પેલા એ તમ તો બે પાડી હતો તો પટાઈને આયા નહીં.
હા, એટલે એવું હતું.
ઓય
એ પાળીઓ પેલું બીજું ઘાસચારો કર્યું હતું કે હું એને વઢાઈ જાત વળી એમાં કોઈક ઘાસચારો કરતા ફાવે કે.
ઓ જબરા ઘઉં છો ભાઈ.
દાંતેડો લાયા તો બીજો?
અલ્યા અમે તો બે જ લાયા છીએ, તું નહીં લાવી?
પણ હું તો મને એક જ મળ્યું, હું તો એક જ લઈને આવી.
ઓહો, પેલા પેલા હેઠા પડ્યા પેલા એનો કુંડી ચીકલ.
ઘઉં તો લેતા આવું.
તું જા, પણ પેલા કેટલા રહ્યો આ ટીણીઓને.
એ ટીનિયોની બાઈ બી આવે, હું કહીને આવીશું, કહો આવજો બે જણા.
અલ્યા પછી આ માથાઓ જો કે દાળો આવે ને
માથા તડકો ચડે પછી કેટલી વખત કહેવાનું ડોહા, કંટાળી જઈશું હું. એ મારે બધાને કે કે કરવાનું હોય ના ખબર પડે.
ભાભી હોભળો, ખરાબ બપોરે પર ઘઉં ના વઢોયો
વાત હાચી છે
આમ જો પેલા જો પેલા ઘઉં લઈને મોય ઘાસચારો કર્યો.
તાન પછી
આખા ગામના ઘઉં લઈ લીધા, તમારા જી તો ઘઉં ખેતરમાં કુંડી.
પણ હું તો આવીશું વાઢવા, એ આવું છું હમણાં આવશી.
તું કેવું જ નહીં ને, કોઈ કોઈ વસ્તુ કી તો ખબર પડે કે
કોમના તાકડા થોડો વહેલા ઉઠાડો બે તાન.
પછી કેટલી વખત કહેવાનું, 10 વખત કહેવાનું.
10 વખત કહેવાનું. બસ ઘી વાળી રોટલીઓ ખાવી છે અને કોમ કરતો શું આવે છે બેની? એ
મેઠાભાઈ હળો બખાડા કરશો ને હેડજો વાટજો હેડજો.
આખી જિંદગી તન કાને કર્યું હો?
તે કર્યું છે, મેં એકલાય કર્યું છે એમ.
તાણ હું બસ જાને જોવો તાન મારા ઉપર જ બોઘા પાડતા હો છો.
તાણે તે કહું તું કશું કહેતી નહીં એટલે છોકરાને કે છોકરાને બાયડીને
ભાભી હવે ઓ ભાભી
પણ મારે કેટલું કહેવાનું તે?
હમણાં મેલે ને દાંતેલું તમને હાલ હોય કપાળ લોહી લોહી થઈ જાઓ હવે.
અલ્યા લોહી લોહી નહીં કરું, મુહૂર્તમાં હું કંકા કરો છો, લડાઈ કરો છો, વાઢો કઈ યાર જે વઢો એ.
અલ્યા ખાટા ભાઈ, આજ એના છોકરાને કશું કહેતી નહીં કે બાયડી કશું કહેતી નહીં. કોમના તાકડા તો લે પછી પેલી એ કરવું પડે કા.
કોમ
મારે બધાને કહેતું ફરવાનું બસ. હવની હવ કોઈ ખબર ના પડે.
હું કહું છું, હું પાછી જાઉં ઘેર, બધું કોમ કરું. આજુ આ તડકો સડી રહ્યો, પર રોધવાનું બોધવાનું એક તો ભૂકે લાગશે પણ રોધતા કલાક થશે એટલો કહું છું.
અને પેલો માં ને બાપો બે એકલો ઘઉં વાઢે છે ને એકલો મથે છે, આપણા બેને જો મજૂરી કરવી પડે. વાત કરીશ તું
પણ મજૂરી કરવાની છે ના છે, પણ કહું ઘેરે કોમ બધું પડી રહ્યું, આવું ખેતરનું કરીને ઘેર કરવાનું એટલે
તાણ એક બે દાડા જો આપણે નહીં ખાઈએ, મોડું ખાવું, એમાં હું હતો શકે તને? હા, તાણ પછી તને જોર આવે છે એમ કે
કઈ વાંધો નહીં, પણ નહીં જોર આવતું. તે અવળું અવળું ના કૂટો હોન, મગજ ના ગરમ કરશો. હું એમ કીધું મારે જોર આવે સાહેબ.
પણ તને હેડ કે બાપોને વાઢે છે. હવે એ ઘઉં લેવું અને નહીં પલળી ગયા તો પછી એ રોટલા ના ખાવું. 12 મહિનાના દોણા છે, ખબર પડે તને?
હારું હેડ.
હા તો ઘેરથી આવતા આવતા તો કલાક કરશે ને હેતરમાં ની ઘેર ના હોય એક તો ફટ લઈને દોડે છે.
પણ બાપા તડકો ના સળ્યો, તમે જોજો છે એટલે આવ્યો આમ.
સળ્યો ને તડકો સળી જાય હેતરમાં એક તો જોર આવે છે જબ્બન. હેડ એમ મારું મોટું જોઈ રહ્યા વગર અને હોભાળે એ હોતનાર સોય જતા ના એ વરિયાળી એટલે ઉતારી દેવાય છે.
હા પણ બાપા આજનો રાજો કાલ ઉતારજો સવારે વહેલા. મારે હોદના જવું હતું બારે.
શેમ ઘેર જ રહો, હેતરમાં બાંધ છે.
હા
પેલા શંભુબાની ખબર લઈને નીકળી ગયા હમણાં ત્યાં નહીં.
વાઢો લ્યા ફટાફટ વાઢો.
હા, વાઢે તો પાર આવી જાય કે.
તાને
બાપા રાતી રાખી હોય તો
અલ્યા રાતે રાતે અત્યારે વાઢો ને ભાઈ.
આ જોજે ખાલી આ બાપોને જતા બે મજૂર કરે છે ને તડકા મથે છે અને આપણા ઘેર બેસી રહી એ ચાલે.
અલે શા મોડું કર્યું છે?
અરે અરે ક્યાં મારે થોડું ખાવું છે, નાસ્તો કરતો પણ નાસ્તો કરવા બેઠી.
હા, રળો વાઢો હળો હળો મોળો હળો વાતો નહીં હળો
ઉતાવળ રે, તડકો સડા છો.
લે પછી
વાઢો હળો જલ્દી વાઢો હળો.
બખાડા કર્યા કર વાઢો હળો.
એ ભગવાન,
આ હેડ્યું ટીની હાર્યું સાઈડો આમ લેજે.
અરે તડકો શું પડે. માં કહું પૂનમ ના દાડા રાતી રાખ્યું હોત તો રાતે રાત હારા વઢોત.
અરે રાતનો દાડો કરી વાઢી કાઢવાના, ફટફટ લઈ લેવાના, હવનું ઘઉં લેવરાઈ જાય.
હવે જે વઢાય વાઢવાનો રાગ રાગ તાણ હું.
અલ્યા વાઢો હળો, વાતો ઓછી કરજો.
એ હા બાબા,
એક તો મોડો આવ્યો તો વાતો વધારે કરો છો.
ના ના, આ તો ખાલી નો વાતો કઈ પાડ્યું હેડા કે.
કોક ગમે તે કરીને ઘેર જતું રહેવું પડશે, ગમે તે કરીને. હા હા, મન તડકો તો સહન જ નહીં થતો બા. આ તો ખુશી કાળી પડી જાઉં, મથી એમ ધોળી થઈશું. ના તો વાત શું જોઉં તો ઓકા પડી પડી. ગમે તે કરીને કોક નાટક કરીને ઘેર જતું રહેવું પડશે.
હા હા
અલ્યા મેઠાભાઈ, લ્યા ભૂતળો આયો ભૂલ્યા.
અરે બાપા, બાપા,
હળો હળો હળો, જલ્દી
હું થયું?
બાપા, મને કોક થયું.
દોડજો. ઓય વસી જાઓ વસી, હું પૂછું છું.
એ શું થયું?
હું થયું? વઈ આઈ?
એ
ગજી આઈ લે, ભાઈ આઈ, ગજી
હા,
હા,
આઈ,
હા, અરે માથા ઉઠાવજો તું, માથા ઉઠાવ.
ગજી આઈ,
એટલે માથો ઉઠા, માથો માથો ઉઠાવજો.
કેમ આયા છો તે?
ગજી આઈ.
પણ હું થયું?
એમને તો નહીં આવી હોય તો.
પણ માતાજી તમારા સોળીના કોઠે કેમ આવ્યો છો?
પણ ગજી છે, ગજી
પણ ખાટાબા, ઓન તો અમારે કદી વાયરો નહીં આવતો.
હા, આ તો આવ્યો ને.
અરે હું એ તો કહું છું, કદી જિંદગીમાં મેં તો આ જોયો નહીં, એના બાપાએ કશું કીધું નહીં.
પણ બાપા છે ગજી, પણ છે ગજી,
એ પિયરની અહ.
ચપ,
છે ગજી.
અરે તારી બાઈ ટીનિયા
હા,
ઓળખી ના મને.
ટીણિયાન વડી આવો. હે હા,
પણ તમારી સોળીના કોઠે કેમ આવ્યો?
તને કોના કોઠા આવું ભાઈ?
બીજો કોઈ કંદો નતો ઘરમાં
કંદોયો ના મળ્યો હવે રે.
એટલા હોય લોબો થઈ ગયો એમ?
તય કોણ
બાપા
હું લેવા આવ્યું?
છો?
હું લેવા આવ્યું?
હા, જે આવ્યો
મારી સોરીન મજૂરી ના કરાવશો, તડકામ ખાસી મજૂરી કરાવો છો તે બરોબર એટલા આવીશું આજ તો.
પણ માતાજી મજૂરી તમારે થોડી ના કરાય તો તમે શબ્દથી વઢાઈ દો ને ઘઉં.
પણ હોભળ કે તું ઘઉં વાઢવાના છે આપડા. હોભળો છો?
હવે જે આવ્યો મારી વાત સાંભળો. કહું છું, જે તમારા ટીણિયા તારા વડી આવું કીધે આવ્યા છે, પણ હવે અમે તો તને બાયડીનું કોમ તો બતાવીએ, એકદમ કોમ તો કરવું પડે ખાટા ભાઈ.
બેજો ખાવા જોવે ના ઘઉં.
એમ કે હાલ જતો રહો, ઘઉં વાઢવા વાઢી લઈએ ને પછી આવો.
આ ઘઉં મારે વાઢવાના બાકી છે, માવઠો થાય.
વાઢો કોઈ ના નહીં પડતું. માં સોરીન ના પટવરાવશો પાન રહીન ઘણું કામ કરાવરાયું.
હા, નહીં વટાઈએ બસ. હા, એ ડોશી એક કોમ કરજે, ટીણિયા લઈ જા,
મારાથી ના રવરાણું
ઉભા રહો,
ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ, ઘેર.
એટલે આવીશ વાત તો.
ઘેર નહીં લઈ જાઓ મેઠાભાઈ, ઉભા રહો, મારે થોડું પૂછવું છે.
હાલ તો હાલ કોઠાથી જતો રહો.
ના નહીં જવા જાઓ, આવો તમે તારે આવો, તમારા એ જ્યાં આવ્યો હોય એ માતાજી. પણ હોભળો, મારે આજે રમણમાં શું જવાનું છે?
તમને ખબર, મને ખબર,
હા ચમ માતાજી તો બધું કહી દી, બાળતો હોય ને.
અરે રવા દો, પરીક્ષા નહીં લેવી, રવા દો, ઘેર જવા દો.
ના ઉભા રહો,
હા,
કહી દઉં.
હા કહી દો માતાજી. ખમા.
બાપા
કાજીપુર જવાનું છે.
ના હો, કાજીપુર મારે તો જવાનું નહીં, મારે અમદાવાદ જવાનું છે રમણમાં.
એવું છે.
હોવ
મામા ઉઠાડજો, મા ઉઠાડજો માથો.
અરે ઓય ઘઉં વાઢવાના છે ના બાયડીને વાયરો આવ્યો છે. અરે હું તો કોઈ ટીણિયા ઘેર લઈ લેજો ને, કહી દેજો, કહી દેજો.
હોભળો, નહીં, માતાજી ચાલુ રાખો, તમે તારા આવો. જે તમારું હું
અલે એ ભાઈ ઉતાવા ખોટું યાર, મારા બાયડીને કોક થઈ જશે યાર.
ખાટા
કશું થાય ના. બેહો તમે, ભોય બેસજો.
એક વખત માથા હાથ મેકીને વાયરો એ ના
બેહો.
કે કે જતો રે કોઠા હાથ હાલ હાલ જતો રે કેજો.
હા
નહીં કેવું, જતો રહેવા નહીં કેવું.
કે એકલા જોઈ રહ્યો રહ્યો છે તું?
પણ હું તો હું કહું, પણ હું ઘઉં વાઢવાના છે કીધું ખરું.
કે તારે વાડી આવું જતો રે કે હાલ કોઠો મેકી દે કે ઓનો.
માં, એ માં, એ નાવ જતો રહો, મારે ઘઉં વાઢવાના છે.
હા
મને મેકી જા ઘેર, મારી છોડીને ઘેર મેકી જા, પછી કોટાથી નીકળી જાઉં.
હાલ લઈ જાઓ.
હોભળો મેઠા ભાઈ, તમે બધા શાંત થઈ જો.
હા
જો હું એક વસ્તુ આલું છું, ખાસો માતાજી આવ્યો હોય તો ખાઈ જાવ, અને ખાસો નહીં આવ્યો હોય તો લોહીની ઉલટી થઈ જશે. લ્યો આ વસ્તુ,
એ ના ખાટાપા,
એ
આ વસ્તુ છે. લ્યો માતાજી ખાઈ જો. ખાસો હોય ને તો કશું નહીં થાય, કશું. અને જૂઠો હોય તો મરી જાઓ, ઉલટી થઈ.
અલે પણ અમે તો બાયડી કોઈએ કે ટીણીયાની.
અરે હા, સો માતાજી આવે તો કશું ના થાય મેઠા ભાઈ. તાણ આ પાડ્યો છે એટલો છે બધો કહી દી.
અલ્યા નહીં પરીક્ષા કરવી, રવા દેજો ભાઈ અમારે.
ના ના ના, લ્યો આ ખાઈ જો.
ચોક બાયડી અમાર
તાણે
અરે ભાભી, હાસો આવ્યો હોય તો બધું કહી દી. લ્યો માતાજી ખાઈ જો, આ વસ્તુ ખાઈ જો,
ખાઈ દો, તો ખાઈ દો ગજીમાં, ખાઈ દો,
ખાઈ જો, આ વસ્તુ ખાઈ જો.
એ લોહીની ઉલટી થશે તો લોકો મરાય મરી છે. અરે
ખાઈ દો ગજીમાં, ખાઈ દો.
ખાઈ જો.
માતાજી જતો રહ્યો.
હાય.
હા
નહીં ચાલુ છે, ખાઈ દો, ખાઈ દો.
ચાલુ થાય, ચાલુ.
આબાજે માતાજી ના આબાજે.
ના ના ખાઈ દો. તો આ ભુવોજી છે આપણા, હે તમે
વાયરો ઓછો થયો.
હા એટલે હું છે અમારે એ તમારા જે તમારો વડી માં આવ્યો છે, પણ અમારે હારે ખાટો જીતોડા બહુ છે ને જોણકાર છે.
જો હાસો માતાજી હશે ને તો કશું નહીં થાય, અને જૂઠો હોય તો લોહીની ઉલટી થઈને મરી જાય ભાઈ.
હા
તઈ ખવડાવજો, ખવડાવ,
ખાઈ જો, તમારા ગજીમાં આવ્યો હોય તો ખાઈ જો.
ફેંકી દીધો.
અલ્યા આ તો હોભળો મેઠાભાઈ, આ બધો નાટક છે.
હા
આ મજૂરી કરવી પડતી હોય ને એટલે આ બધો ધતંગ કરતી હોય. આ ઘઉં આઢા, આ ઘઉં ભાડીને જ આ બધો ધતંગ કરતી હોય.
એટલે અલે ટીણીયા તારી બાયડી સોર છે, કોમ સોર છે?
હાચું બોલ, નાટક કરો છો? હા
અને આ તે કથેક તાન વાયરો બંધ થઈ ગયો ને.
હાચું બોલ, નાટક કરે છે? તને કહું છું
એ ના મારે મારે
બેટા રવા દે, રવા
મારે નહીં, મારે
મારે મારે
દે, રવા દે,
નહીં,
મારે
તો કામ કરશે.
હાચું બોલ.
મારવાની નહીં, મારવાની બોરે મારે.
રવા દે.
રવા દે.
ના પણ એ નાટક આ થોડું ચાલતું હોય, તારે કોમ કરવું પડે એટલે.
પણ મારાય ના, શાંતિથી સમજાય કે ને.
તને આ સુધી કદી બોલ્યો નહીં હું, એ કેમ એમ બધું કરું છું હું કોમ.
તડકાનું તો કોણ કોમ કરે?
નહીં માં હમો મારો
અરે પણ બાયડી આવો આવો તો આવું તો ના કરાય, વાયરા ના લાવવાના હોય.
તાણ
કોમન માતાજીનું હુકા ખોટો બદનામ કરીશ તું.
બાપા તારી ચિંતા કરશો નહીં. વાટો લે વાત પકડ દાદુ.
અરે
ના હું નહીં મેલું.
આ તો હોભળો મેઠાભાઈ,
પકડ દાદુ, તું દાદુ પકડ, પકડ.
મારે ઘેર જવું છે. હા, મારે ઘેર
નહીં
હા એ લડ્યા
જવું.
દાંતણ પકડ.
વગર તો જવા દે હેડ, જવા દે હેડ, જવા દે
નહીં બાપા, આવું નાટક રોજ ના કરાય, પછી તમે ઉપરાવ લેશો ખોટું.
ઈ નહીં થતું હોય એટલે બેટા હો હો જતી ઘેર.
અરે ના ના ના, એ તો મારે તો તમે તો કાલ દાડે મરીને જતો રહો તો મારું થાય પછી જિંદગીમાં, કોમ નહીં કરો તો પછી એ બોલાવો મા બાપને અને લઈ જાઓ અહીંથી.
બેટા. પણ હવે હું કરીએ કે જે કોમ ના બોલાવે, રવા દે, તો કશું નહીં, ના બોલાવે.
અરે આવા હોભળો બેટા, નેની વાતમાં હું કાંઈ મા બાપને બોલાવે છે.
આ ખાટા પર એની વાત છે, આ તો કાંટા તો ઘર કાઢી નાખો આવું નાટક કરી કરીને.
પણ તારે તને આવું કરવું તું તો
એ વાત તો તારી સાચી બેટા.
તો પછી
કહેવાય ના કે મને આમ તડકો લાગે છે તો અમે ઘેર મોકલી દોત.
અને આ તો તમે ભૂવો હતા અને તમે પરીક્ષા કરી બરોબર, અને અમે તો ગભરાઈ જ જો તમને.
હા, ગભરાઈ જોત નહીં.
અરે અમે તો આમ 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 એવું થઈ ગયું કે હું કરીએ હું ના કરીએ.
આ મને આ લાપોટ મેકી જો ઓશ લાલ થઈ જઈ, જોયું ઓશ ઉપર લાપોટ મેકી.
એને મા બાપને નહીં બોલાવો, રવા દે ને.
ના ના ઘઉં બટાવ એમ તો બટ
હા
એક કામ કરો, તમારે બોલાવે તો પ્રેમથી બોલાવો તો ઈવોને થોડી ખબર પડે.
એ વાત સાચી.
બોલાય
બે મિનિટ, બે મિનિટ ટીનાજી. બેટા એક કામ કરો, બે જણો જોહળો ઘેર જો ને કોઈ આવ જોહળો તમે કહું વાઢી છે.
ઘેર જો.
ઘેર નહીં જાઉં, એને ઘઉં વઢાવો કો તો એના મા બાપને બોલાવો, કો એને હાલ ના હાલ તગડી મેક્યો હતી.
ના ના એવું નહીં કરું બેટા,
ના હવે હું સહન નહીં કરવાનો. તમારે બોલાવો છો કે નહીં બોલાવો?
ના બોલાવે ને આટલા ગોઠવું પડે હમણાં.
તાણ
ખોટું નહીં જો પછી હું ઊભો નહીં રહું ઘેર. આ મારો ખોટ જુઓ, આ મારી જિંદગી મારા કાઢવાની છે, તમારી જિંદગી નહીં.
એક કામ કરો ડોહા, બોલાવ ઈવોને ખબર પડે કે આવું થયું છે હોય કઈ, ઈવન જે વાત કરવી એ કરી લે.
આ તો મારા જિંદગી આખી જિંદગી કાઢવાની છે.
એ વાત હાચી શિયા તારી.
તાણ પછી કાલ દાડે તમે મરીને જતો રહો.
હાલ ફોન કરજે, કર કર હેડ કરે ફોન કર, લાય વાત કરું લાવી હવે.
ફોન કરો.
આ નાટક વાળો બહેરો જોવું જ ના આપણા ઘેર.
હા, ખોટી ખોટી બીખો.
તું એ બાયડી હું આવું અમૂર્તું અમે તો આમ મરી ગયા એવું થતું તું કાવો ને કદી આવું નહીં તું ના થયું એટલે ખબર ના યાર, અમે શું થાય યાર.
તાણ કોકની સોડી
હા કદી આવું જોયેલું ના અમે જોયું, અને તમે હતા તે સારું થયું.
આ તો સારું હતું કે હું ભૂવો હતો, બરાબર ને તમે બીવાઈ જોત.
લાગ્યું કે ના લાગ્યું?
રિંગ વાગે.
રિંગ વાગે.
હલો.
હલો હલો,
હલો, બોલો બનેવી.
હા બોલો. છો બાપોને ફોન આલજો.
આર્યા ના લે બાપા ફોન.
કોણ છે?
માં બનેવી.
હલો,
આ તમારે છોડીને જે કહેવું કહી દો, અને ના હોય તો તમે વાત કરજો.
હલો કહું છું ભાઈ, તો જો તમે હોય આવજો પણ અમારી.
હો, હા બોલો ભાઈ.
ફિકર ફોન છે
ચમ ચમ
હા કોમ છે, તમે હાલ આવજો, ગમે જગ્યાએ હોય ને ગમે જેવું કોમ જ છોડીને આવો હાલ.
એટલે હું છું કોઈ થયું
એ તો તમે આવો પછી કીએ.
એવું છે?
ઓ આવો. હા હા હું કીધું વાર છે ઊભા ના રહેતા છે.
સારું હેડો. હા
હા કે ગમે જે હોય છે આડાવડા ઊભા ના રહો, સીધા આવો ઘેર.
હા, હેલિકોપ્ટર કાઢી હતી.
એ લે બસ લેવડો અમે આવીએ છીએ, તમે ઘેર હડો.
અને વાંધો કહું
તાર ઘેર હેડો બે જણ.
એ વાહ
હોભળો, તમે ઘેર જો અને અમે આ બે પાથરા પાઈને આવીએ.
પાડી આવડે એટલા ગણ આવે એટલે તાર હારો ને
તો બેટા હો.
ઓકે સેવી નાઠી જજો કે ઝનઝનાટ કરતી જાય છે, હંગાત કરાય ઊભી રહે છે.
એ મારા ઘર લડ્યા કર જા ઘેર.
જો વધારે ટેટા કરે ને જઈને કૂટી નાખે હું તો.
હેડ એ તો નહીં કરવાની હું એના વાત હેઠ કહું, તું કહું વાટ એ જવા દે બાયડી ને એ તો ભાઈ
ના કુટાઈ વાત કરું છું તે.
તમે હટજો બધો.
તમારા આમાં નહીં પેલા આવશે.
હેડજો ભાઈ હેડજો, ઘઉં કાલ વટાવ હેડજો.
અરે આવું તાર
લડો લડો
લ્યો તાને.
આ ઘઉં વાટતા પેલા ઝઘડા થાય છે મારે તો જોજો.
હેડો.
વીઘો ઘઉં કર્યા છે મેં.
લ્યા બલ્યા, આ વે ભાઈ ને બરો ફોન કર્યો કે તમે હાલના હાલ આવો કે ગમે તે જે કામ કરતા હોય પડતું મેં તે આ સોળી રોશની કોઈ થયું કે હું?
હા શીખામાં બુનનું કોક થયું તો હકા નકે એમને કદી ફોન ના કર્યું પાછા.
હા, પછી જે હોય તમે પડતું કોમ મેલીને આવો એટલે લે જલ્દી જવું પડશે. એટલે આ તો શિખર કોઈ છોડીને કોઈ થયું કે હું?
સારું
ટીણિયા પોણી પોણી તો હાલ તડકાનું.
લાવો સોટું પીવું.
મને માથું ચડ્યું.
પોણી મારા પોણી ની એકલા જો કોને.
ખાટા ભાઈ તું જો આ એક બાજુ કોમની તાકડો જોર ચાલે છે ને અમારે તું જો આ કોમ વાળું દોડી દોડીને કોમ કરવાનું કે આ આવું કરવાનું કે જો એ તો તમે અત્યારે સારું થયું કે અમે તો હાસુ જ માની જવાના હતા.
વાત સાચી છે, પણ શું કરે છે, તમે તો મોની જ જોત.
અને કદી અમારી જિંદગીમાં આવું થયું નહીં અમારા ઘરમાં. હું કેવું છે?
કદી નહીં બાપ, સારું કરજો ભગવાન માતાજી, પણ આવું કદી નહીં.
હા ના, અમારા ઘરમાં તો આવા કોઈને વાયરા આવતાય નહીં ખરેખર.
લે બલ્યા, હું થયું શિખર? એ આ બે ભાઈ
એ આવો
એ આવો.
શું થયું? કોઈ થયું?
આવો જેવું આવો.
આવો લ્યો લ્યો ગોદડું કોથરું કરો.
ચો દે રોશની, ચો દે.
હા કાટા વાળું
શું થયું? કોઈ થયું ને?
એ લાવ બે ભાઈ ઉભા થો.
બોલ આવ
ગોદરું બોદરું ના દો સાહેબ.
હા બે આવો
લ્યો લ્યો.
બોલ.
તમે હસબન્ડનો ફોન કર્યો, અમે તો ખેતરમાં ની તો અમારા એક ભાઈ નાઈ બેહવા ગયેલા હતા, અહીંથી ડાયરેક્ટ નાઠા.
બેહો. આ બાપા, આ ભાઈ.
ઓવા
શું થયું બેટા? કોઈ થયું?
ના કોઈ નહીં થયું, કશું થયું નહીં.
હા બેટા, હા આમાં એ તો કીએ છે.
ના ના લગારા છોડીને સંસ્કાર આલા છે લગારા.
ટીણિયા હા ખા પણ
બંધ થા કે બેટા, કીએ છે.
બેટા, બંધ થઈ જાઓ.
આ ખાટો બને બધા બેઠા નહીં એ તો કે
શું થયું એટલે?
એટલે થવામાં કોઈ નહીં થયું એ ભાઈ. અમારે પેલા ઘઉં એ કહું છું બેટા, એટલે વાત તો
બાપા તો ખોટું બોલો છો, હું કોઈ નહીં થયું? તો પછી તાણ તમે કહો કોઈ નહીં થયું એટલે એ ઓછું પડે એટલું?
કહું છું બેટા, પણ
તમારી છોડી તો ઘર કાઢી નાખશે અમારું.
શાંતિ રાખો બેટા.
હા હા, પણ આપણે શાંતિથી વાત કરવાની બેટા.
શાંતિ રાખો પણ
કોઈ હા કીએ જો અમારે પેલા વીઘો ઘઉં છે, વીઘોમાં હજી તો બે પાળીઓ ઓછો છે.
થયું હું એ તો કયો.
એ ઘઉં વાઢવા ના પડે, સીઝન ચાલે છે. અમે તો ઘઉં વાટતા હતા અને અમે તો બધાને થોડું થોડા વાઢ્યા ને અને તો પાછળ પાડ્યો નહીં અને સીધો વાયરો આવ્યો ને તો
હા
એટલે વાયરો એટલે પેલો પવન નહીં આવ્યો, પૂછો ખાલી
હા,
ધૂણતી હતી, ધૂણવા મંડી.
તાણ.
અને અમે તો બધા આમ એવું થઈ ગયું કે હું કરું હું ના કરું. તે પછી આ તો આ ખાટાભાઈ પૂછ્યું કે કોણ આવ્યો, એટલે કે તમારે કોક તમારા માનું નામ ગજીમાં ને, તે કે ગજીમાં આવ્યો.
ઓ ગજી માં તો હા
મુકું ભલે આવ્યો ગજીમાં, મને તમે તો બીવાઈ ગયા. અરે બધું સવાલ પૂછતા હતા, પૂછો ના ખાટાભાઈ.
બધું પૂછ્યું તું.
અમારો સીન પેલા તો કદી એવું નહીં થયું.
હમ
હા
હા, કદી કોઈ વાયરો નહીં આવે.
અમે તો ગભરાઈ જાઓ.
પણ શોથી થાય હોય તો થાય કે આ તો મારા ભુવોજી છે મારા ઘરના અને અમારા જોડે આ હોય સો ખોટ કરી નાખે, અમારું મોત થઈ જતો હમણાં. એ કે હોય બી ખાલી કે કે જો તું હાસુ ધૂણતી હોય, ગજી હોય, જે હોય ગજી હોય કે ફજી હોય, પણ કે આટલું હું આલું તું ખાઈ જા, અને જો હાસી હોય ને તો તને કશું નહીં થાય, અને જો ખોટી હોય તો તને લોહીની ઉલટી થાય. એટલે ફટ દઈને નાખી દીધું વસ્તુ, એટલે જૂઠું ધૂણતી તારી.
એટલે બે વાત એ ધન્ય આલી અમને અમારા બુવાજી કે તું હાસી વાત આ કહી દે, પણ એ વસ્તુ મેં રે આ ખોટી પડી, બરોબર છે?
એટલે હો
હું કેવું?
વાત સાચી છે.
વાતની એક વાત જૂઠો જૂઠો નાટક કરતી હતી.
અને હોભળો વેવાઈ, અને એવી જગ્યા હોય તો પવન આવે. આપણે એવી જગ્યાએ બેઠા હોય, મંદિર બેઠા હોય અને એવો કોઈ સોગડી બને તો આપણે પવન આવે.
હા, આપણે ના નહીં કહેતા, થતું હોય.
આપણે ના નહીં કહેતા,
હા, પણ ખોટી રીતે તો પછી ખોટું માતાજી નામ બદનામ કરવાનું, તમારે જે ગજીમાં છે એમનું બદનામ કરવાનો, ખોટી
બધું થાય.
ના સાચી વાત.
રીતે પવન ના આવે ને આપણે કરીએ ખોટું પડે ને.
તો તારા બેટા આવું છો તાણે કોમ કરતા છો એમાં આવું શું કરવાનું આવતું તું?
એટલે
કઈ દેવું તો મન કો નહીં કરું મારે તો બસ અમે
કોમ તો કરવું જ પડે કલ્યો. તમે હાથ હાથ કરીને ટેકો કરીને કોમ પટાઈ દેવરાવો. ઘઉંની સીઝન ચાલે છે તે તાણે શું એ નાટક કરવાના આવે કયો?
અરે હવે ઘઉં વીઘો છે, હવે આપણે શું આખી જિંદગી એવું કામ કરવાના આવે? અરે 100 મહિને એક વખત આવું કોમ આવે, એક બે દાડા.
એ તો જો એ કોમ કરવું પડે બધો હાથ હાથ કરીને કોમ પટાઈ દો એટલે કોમ પાલી જતા એ.
પણ હું આજે કે હું કા આબરૂ કાઢું આપણા ઘરની? અને ગજીમાં તો કદી આ સુધી કોઈને આવ્યો નહીં, અને મારા બાપાએ કદી કીધું નહીં.
એ તો મને કામ કરતા જોર આવતું હતું.
તે કોમ કરતો જોર આવે, આવા નાટક કરવાનો, ઘરની આપણું આબરૂ કાઢવાની.
અમારી આબરૂ લ્યા કાઢે.
તાણું.
અને વેવાઈ હોભળો, જો ભુવા તો અમુક તો બધા આશા જ હોય છે. એ તો ખાલી જોવું ને તોય કહી દી કે ઘરમાં કેટલા સભ્ય છે એ કહી દી, કેટલો મંદિર છે એ કહી દી, ચૂલામાં કેટલી પડી હોય ને શાની તોય કહી દી.
હા સાચી વાત.
અરે અમારે એક પેલા બુવા આવ્યા હતા ને એક દાડો ભાઈ, તે તમારે અઠવાડિયા પેલા હું થયું છે કઈ દી બોલો.
હા
અરે અમુક તો હોય, અમુક તો.
હા, અને અમારા ખાટા જ લાલે થોડા જોણકાર છે એમ તો.
લાવો જો અત્યારે હમણાં દોણા લાવો, હમણાં ચૂલામાં કેટલી પડી છે કે નહીં પડી, પડી છે કે નહીં પડી, તમારી કહું છું.
હા, સાચી વાત છે. હા, તો વાત સાચી જ છે કે
એ બધું અમારે કોઈ ભણું નહીં. તમારે છોડીને જો કામ કરતો જોરાવો છો તઈ લઈ જાઓ.
ના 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 બનેવી.
એમ ના લઈ જવાનું.
ના ના, તતા લઈ જાઓ ને તમે.
અમે તો વેકી એ છીએ જમાઈ હોભળો ઠપકો આલ્યો છે તે તો અમે કોમ કરજો હો.
હા
હું કીધું તાણે
હા, નહીં થાય ભૂલ.
જો આવા વાયરા લાઈન બીવરાવાના નહીં કોઈનો હો. આ કહી દેજો તમારે છોડીને, અમારે તો ઘર ભોળવું છે પાછું.
આ તો
હા
નહીં, આ તો વેમ ખાઈ જાય તો ઘર નીકળી જાય, હું તો માણસ મરી જાય.
તાણે આ તો સારું ત્યારે એને કહે મારે તો જિંદગી હારી હતી, કોક કોમ બતાવે તરત કે હોટ કરે તો. હા,
હા ખોટું પડે.
તમે નહીં સંસ્કાર તમે આવા ના છો એ તમારે છોડીને.
ખોટું પડે.
એટલે છે ને હવે તમારે છોડીને જે કહેવું કહી દો છેલ્લી વારનું, પછી જો આવું ના થવું છે ભાઈ.
હા કશું વાંધો નહીં.
હા,
જો અમે એવો નાટક ના કરતી અને હળી મળી કોમ કરો. જો પછી મારો વારે ઘડી આબા ના હોય કેવા ખોટું પડે એ બધું પછી.
એ ભાઈ એને અમે એવું કહીએ છીએ, એને હું લાભમાં મેળવાનું છે કે બધું ઘરનું કરવાનું છે, હેતરનું થોડું કરવાનું છે. એ મોય આવું કરે તો મારે તો શું લેવાનું? કાલ ઉઠી છોકરો બે લડ્યો અને આવું કે વાયરો આવ્યો તો તમારે તો શું કરવાનું કયો?
રૂડું રૂપાળું અસલ ઘર છે,
અરે મોય અમે અડધું અડધ તો કરાઈએ છીએ.
તો પછી
રૂડું રૂપાળું અસલ ઘર છે, ખાતું પીતું ઘર ખોલી આલ્યું છે ને બધા નાટક કરે છે, કોમ કરવું જોર આવે એટલે.
અરે ઘરમાં તો રાતનો વહાણ હવારે પડી રખડતો હોય અને મોસો તો હજી તો બણબણ કરજો.
આમાં આવા સંસ્કાર આલ્યા છે.
કારણ રાતનો વહાણ નહીં જોતી, બોલો રાતનો.
હા,
હારે બંધા બંધા હેડ એ બધી વાત.
તો બેઠી થઈને બેહી રહી છે.
ચિંતા કરશો ને મેઠા ભાઈ, આવા ખેલ કરે ને મને બોલાઈ દેવાનો.
હા, નહીં થાય પણ.
હારે
આ છે કને બાપાની આબરૂ કાઢે છે વાય કણ.
ઉભા રહેજો મારે. હા કા ઉભા રહેજો, મારો ફોન આવ્યો છે. હલો, હા હા આવું હો, ઘેર બેહારો. હા બે આવો. લ્યો મેઠા ભાઈ, હવે મારે નીકળવું પડશે.
એવું છે?
ઓ મારે ઘેર પેલો બીમાર વાળો આવ્યો છે કે એટલે નીકળું હો.
હા હાર આવજો.
તમે તાર ચિંતા હવે ના કરતા.
ભૂવો મોટા પાયે લાગે ને.
મારે વાહ મની છે યાર.
ભાઈ આવજો તાર હો.
હા હા,
બેટા સુખ શાંતિ આવો કામ કરો.
લડો ખાવા બનાવડો.
હો ના હવે ખાવા નહીં રહેતા ભાઈ.
ના ના,
આ તો તમે હવે ખેતરમાં ને અસવાન ના નાઠા કીધું, આ તો કોઈ છું કહું એટલે અમે તો હજી ઘેરાય નતા જ્યાં.
હા,
એક ભાઈ ના મારે ખબર લેવા જતા અને તમારો ફોન આવે એટલે નાઠા અસબોન ના, બરાબર?
હા રડો. હા
ઓહો ભલે આમાં નાટક ના કરતી પાછી. શું કીધું
અને થાય એટલું કામ કરજે પણ.
અરે ભાઈ હોબળજો, એ તમારે છોડીને ને મિત્રોને કહી દેજે કેવું હેડો, બે દાડા એટલે ખબર પડે.
તાણે?
હેડો
ઓ
બોલાવો તમારે છોડીને.
એ તો એ રે કે આપણે નાટક કરે નહીં.
હા, અમે નાટક કર્યો છે એટલે અમે જ કહેશું.
હા
જો મિત્રો, અમુક આવો ફંદેલી બાયડીઓ હોતી હોય કે કોમ ચોર ને એવું બધું બહુ હોય કે આ કોમ કરીએ, હું ના કરું, પેલી કરો.
કોમચોર કોમચોર.
ઘરમાં બે બે ત્રણ ત્રણ બૈરો હોય ને એટલે આવા બધા નાટક ચાલુ હોય. એટલે આવું બધું કરવાનું નહીં, મળી હંપીને રહેવાનું. એક કામ એ કરો તો એક કામ આપણે કરી લેવાનું. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.
અને પેલું બે લાયકન વાળી ઘંટડી ટ્રેનિંગ વાળી દબાવજો બનાવો.
દબાઈ દેજો.
જય માતાજી.
એટલે અમે ભૂખ લાગી ખાઈ લે.
હા.